બોલો ને પ્રદીપ.
તમે આટલું બધું કમાવો કની હારું?
તારી હાતર.
હે? અત્યારે આટલો મોટો ધંધો, બરોબર? ડૂબોનો ધંધો કરો, જમીનની દલાલી કરો.
બરાબર.
બરોબર? કોકનું ખેતર વેચવાનું હોય તો ગીરા રાખો.
અબે સાલે.
હવે પુરાણું ચાલુ કર્યું ના હુંડિયાનું?
હવે
કાલે બે ગાડીઓ ભરી આલી.
એમ નહીં, તમારે આટલા બધા ગામમાં ઓળખાણ હે, બરોબર? તો તમને પાંચ પચીસ આલી ના કમાઈ, આમાં મારું કશું નહીં સમજણ પડતી કે લાય આવો ઓટો ભરે તે વાનું કંઈક કરું.
બે ત્રણ જગ્યાએ વાત કરી હ, પણ દલાલી તો છે તારી જોડે એમાં. મારા ધંધાનો નિયમ એવો.
પણ હું શું કહું?
હા.
દલાલી તમે કમાયા બધું કની હારું?
તારી હાથર.
બરોબર? હવે જે કંઈક પૈસો પડ્યો હોય, બરોબર?
હા.
એ અત્યારે તો મારો જ છે ને.
એ બધો તારો જ હ.
હા, તે કશું વાંધો નહીં, આમાં હું તમને આલી દઈએ.
એમાંય ના હોય, જે વ્યવહારમાં હતા તો તારે વેલા મને આલવી જ પડે, બધું જ તારું હ. પણ નિયમ એ નિયમ.
પણ આપણે દલાલી ના આલે એવો રસ્તો બતાવું.
તોય ચાલશે.
તમારે હારી નહીં?
આપણે એમાં હગામાં હગવામાં જ વિવાહ કર કર કરશું તો નવા ગામમાં જીશું ક્યાં?
ના, હું નહીં એટલા બધા નાકે ખુદા. આ બધું ઠેકાણું અમને પડે, પેલો તમારે હારી હે એક, બરોબર?
હા.
અને એવાય મને ચો નહીં ઓળખતો, બરોબર? તો એ એમની જોડે જ સેટિંગ કરી દો ને.
એ સેટિંગ ના થાય. અમુક અંદર કોને જે વાત હોય ને, એ મારી તને ના કહેવાય.
શાબાશ બેટા.
એવું હોય એમ?
અહીંયા નહીં કરવું આપણે. સમજ ને. સમજુ તો સારું, તો લાકડા મોકળું.
અત્યારે હપુચું હોકડું, એના કરતા લાકડા મોકળું ચાલશે બાપા, ગોઠવો ને.
ખતમ.
વિચારું.
હે?
Bye bye, tata.
આ તો ભય હ, ક કહય હ. અત્યાર હોલનું હારો દલાલીનું ભેગું કર્યું હે ને લોકોનું કરી નાખ્યું હે. પણ અવજ હતું આવો એના છોકરાનું કરવાનું મેલીને આ મારા હોમું જોવે.
અબે સાલે.
અને હારે એક હોય તે એક, એને તો ચાર ચાર જણ્યો હ, પણ મારા હોમું હતું એ કઈ વિચારતો નહીં. મેં હજુ જોયું જ નહીં. પય પય કરીને ભેગું કર્યું હે ને, પણ જો આ 15 દાડામાં ફૂંચી ના મારું તો જાણે કે હું તારો ભય નતો. ભૂકા કાંઈ ન્યા ખુલ્યા. હજુ તુંય મને ઓળખતો નહીં. મેં કહો આવો આજ ગોઠવા, કાલ ગોઠવા, આજ ગોઠવા, કાલ ગોઠવા. પણ આ તો હારો મારોય દુશ્મન નીકળ્યો. જો હવે હેડ. આજે બધાય જેટલા મારા ઓટલા ભાઈબંધો બેસી રહ્યા ને, એ બધાની પાર્ટી મારા તરફથી ખારો બધાય ફૂલ થઈ જાવ આજ. આજ બધાય ફૂલ થઈ જાવ.